સ્વાગત છે મિત્રો તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો આજના વિડીયોમાં આપણે ગુજરાતી અંક એકથી ને સો લખીશું. અહીં મિત્રો આપણે ખાના પાડેલ છે, તેની અંદર એકથી ને સો ગુજરાતી અંક લખીશું. તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને તમે પણ સાથે સાથે લખતા જજો. અને જો તમને આજનો આ વિડીયો પસંદ આવે છે તો વિડીયોને એક લાઇક કરવાની છે અને તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે વિડીયોની લિંક શેર કરવાની છે અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરવાની છે. ચાલો મિત્રો લખીએ ગુજરાતી અંક એકથી ને સો. તો મિત્રો ચાલો લખીએ, તમે પણ સાથે સાથે લખતા જજો. ચાલો મિત્રો લખીએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તમે જોઈ શકો છો એકથી ને દસ આપણે અંક લખ્યા. આપણે સો સુધી લખવાના છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચાલો લખીએ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. તો મિત્રો એકથી ને વીસ લખાઈ ગયા. આગળ લખીએ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ. આગળ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ. ત્યારબાદ આગળ એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ અને પચાસ. તો મિત્રો એકથી ને પચાસ સુધી ગુજરાતી અંક લખાઈ ગયા છે. હવે આપણે એકાવનથી સો લખી દઈએ. ચાલો લખીએ, વિડીયોની અંદર જોડાયેલા રહેજો.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠ. ત્યારબાદ આગળ એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, બે છગડા છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર અને સિત્તેર. એટલે સિત્તેર સુધી ગુજરાતી અંક લખાઈ ગયા. ત્યારબાદ આગળ લખીએ એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્યોતેર, ઇઠ્યોતેર, ઓગણ્યાએંસી અને એંસી. તો મિત્રો એકથી ને એંસી સુધી ગુજરાતી અંક લખ્યા. ચાલો આગળ લખીએ હવે એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠ નવ નેવ્યાસી, નવડે વેડું નેવું. ત્યારબાદ આગળ એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું અને સો. તમે તો જોઈ શકો છો એકથી ને સો સુધી ગુજરાતી અંક આપણે લખી લીધા છે. તમે તો તમે પણ લખી લીધા હશે. જોઈ શકો છો તમે એકથી ને સો ગુજરાતી અંક. જો તમને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala subscribe કરજો.